દાળનો વઘાર થવા જઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ. જો કમ્પ્લીટ થઈ ગયો છે. શાકનો વઘાર હવે થવા જઈ રહ્યો છે. આ બટેટા નાખી રહ્યા છે. તો સૂકી ભાજી, ભાખરી, થેપલા મેથીના અને ચા. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, શિવાંશી સુપર વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને અત્યારે આપણે નિહાળવાના છીએ જે કીર્તિદાન ગઢવીનો જે જુનાગઢની અંદર જે ભવનાથ તળેટીમાં એનો ઉતારો આવેલો છે, જે ભવ્યમાં ભવ્ય અને વીઆઈપી ઉતારો કહેવામાં આવે છે, તો તે આપણે નિહાળવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી જોડાતા રહેજો. બાકી તમે જુઓ ને તો આ ભવનાથ તળેટી આઈનપા આવી, ત્યાંથી તમે પાછળની સાઈડમાં આવો ને એટલે તરત જ. ફાઇનલી મિત્રો, હવે આપણે કીર્તિદાનભાઈ ગઢવીના ઉતારાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરી લીધા છીએ અને હવે હું તમને રસોડામાં બતાવવા જઈ રહ્યો છું કઈ રીતની વસ્તુ બને છે. પછી આપણે જે સંતવાણીનો જે ડોમ બનાવવામાં આવ્યો છે તો તે પણ જગ્યા ઉપર આપણે જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી જોડાતા રહેજો. ચેનલમાં નવા હોય ને તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મિત્રો કીર્તિદાન ગઢવીના જે રિસેપ્શન એરિયાની અંદર આપણે આવી ગયા છીએ. તમે જુઓ તો ખૂબ જ સરસ મજાનો રિસેપ્શન એરિયો છે. હવે બેન્કેટ હોલ તરફ અત્યારે આપણે જઈ રહ્યા છીએ. વિડીયોમાં એન્ડ સુધી જોડા રહેજો. હવે મિત્રો અત્યારે હું તમને વીઆઈપી ભોજન પ્રસાદ તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જુઓ. ફાઇનલી મિત્રો અત્યારે આપણે વીઆઈપી ભોજન પ્રસાદ આપણે નિહાળવા જઈ રહ્યા છીએ. તમે જુઓ, ખૂબ જ સરસ મજાનું જે ભોજન પ્રસાદ જે વીઆઈપી મહેમાનો માટે બનાવવામાં આવ્યું છે. મિત્રો તમે જુઓ ને તો આ જગ્યા ઉપરથી છે ને ડીશું લેવાની હોય છે. ડીશું લીધા પછી તમને આ જગ્યા ઉપર જે ભોજન પ્રસાદ પીરસવામાં આવશે. તમે જો આ રીતનું વીઆઈપી ખૂબ જ સરસ મજાનું જે ડેકોરેશન સાથે વસ્તુ અહીંયા રાખવામાં આવી છે ઉતારાની અંદર. અને જૂનાગઢમાં વીઆઈપીમાં વીઆઈપી ઉતારો હોય ને તો કીર્તિદાનભાઈ ગઢવીનો ઉતારો છે. કીર્તિદાનભાઈ ગઢવીના ઉતારામાં સવારમાં તમે વીઆઈપી નાસ્તામાં જુઓ તો સૂકી ભાજી, ભાખરી, થેપલા મેથીના અને ચા, આટલી વસ્તુ તમને સવારમાં નાસ્તામાં આપે છે. સવાર સવારમાં મિત્રો તમે જુઓ નાસ્તા માટે જે અત્યારે ચા બની રહી છે, અહીંયા બટેટા બફાઈ રહ્યા છે અને સવારની સૂકી ભાજી પર અત્યારે અહીંયા જુઓ તમે કમ્પ્લીટ થયેલી છે.
બાકી જો આ રીતની બધી વસ્તુ અત્યારે સવારના નાસ્તાની બની રહી છે. આમાં છે બટેટા સોલી રહ્યા છે. બાકી આ બધા છે ને મસાલા છે ને તમે જો સવારની સરસ મજાના જે થેપલા અત્યારે બની રહ્યા છે. હવે છે ને મિત્રો, હું તમને જે બપોરનું રસોડું અત્યારે બની રહ્યું છે, જે જનરલ રસોડું, એને હું તમને બતાવવા જઈ રહ્યો છું કઈ રીતનું અત્યારે અહીંયા વ્યવસ્થા અત્યારે જે તૈયાર થઈ રહી છે. તમે જુઓ તો આ બધી વસ્તુ અત્યારે કમ્પ્લીટ થવાની તૈયારીમાં છે. હવે મિત્રો, હું તમને છે ને જે કીર્તિદાનભાઈ ગઢવીનું જે રસોડું અત્યારે જે બની રહ્યું છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. એ તમે જુઓ ને તો અત્યારે જે દાળ કમ્પ્લીટ થઈ રહી છે. આ જગ્યા પર મિત્રો તમે જુઓ ને તો ખૂબ જ વધારે પડતી જે ચાર ચોકી ભરીને સરસ મજાની જે બુંદી તૈયાર કરવામાં આવી છે. બુંદી શાક બકાલાના મિત્રો જો ટોપે ટોપ ભરીને આવી ગયા છે કટિંગ થઈ, અને તમે જુઓ હવે ટૂંક જ સમયમાં તેલ ગરમ થશે એટલે આ શાકનો વઘાર થશે. જો અહીંયા બધા ગરમ મસાલા બધા કમ્પ્લીટ છે, અહીંયા ટમેટા ને એવું બધું. બસ બાકી તમે જો આ જગ્યા ઉપર બધા મસાલા રાખવામાં આવેલા છે, ગરમ મસાલા, અને દાળ તે ખૂબ જ સરસ મજાની અત્યારે ઉભરા મારી રહી છે. અત્યારે મિત્રો હું તમને છે ને આ દાળ જે બની રહી છે ને તેનો વઘાર અત્યારે અહીંયા કમ્પ્લીટ થઈ રહ્યો છે. વઘાર થઈ જાય ને પછી આ દાળને વઘાર આમાં નાખવામાં આવશે, એટલે વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો હોય તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ફટોફટ. હવે મિત્રો તમે જો ફાઇનલી દાળનો વઘાર થવા જઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ. હવે મિત્રો દાળનો વઘાર અત્યારે થવા જઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ, સરસ મજાનો અત્યારે દાળનો વઘાર થઈ રહ્યો છે અને સુગંધ પણ એક નંબર આવી રહી છે. ટમેટા નાખી રહ્યા છે તમે જુઓ અત્યારે. મરચું અત્યારે ઉમેરવામાં આવેલું છે દાળના વઘારમાં. જો અત્યારે આદુ લસણની ચટણી અત્યારે ઉમેરવામાં આવી રહી છે. તો અત્યારે દાળમાં આ વઘાર અત્યારે નાખી રહ્યા છે.
તો દાળનો વઘાર આપણે નિહાળ્યો, હવે એ દાળમાં ઉમેરવા જઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ, દાળનો વઘાર તમે જુઓ કમ્પ્લીટ થઈ ગયો છે, ઉમેરી રહ્યા છે. મસ્ત વઘાર અત્યારે ઉમેરી રહ્યા છે. દાળ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો, અને અત્યારે હવે રીંગણા બટેટાનું શાક બનાવવા જઈ રહ્યા છે. હવે તે પણ હું તમને બતાવવાનો છું કઈ કઈ વસ્તુ આમાં ઉમેરવામાં આવે છે. હાલો મિત્રો, શાકનો વઘાર હવે થવા જઈ રહ્યો છે. અત્યારે આદુ લસણની પેસ્ટ નાખવામાં આવી રહી છે. હવે આ મરચાંની પેસ્ટ નાખવામાં આવી રહી છે. હવે મિત્રો રીંગણા બટેટા નાખી રહ્યા છે. આ બટેટા નાખી રહ્યા છે મિત્રો. વાહ વાહ ભાઈ વાહ, એક ગાય તમે જો મિત્રો, રીંગણા બટેટાનું તપેલું અત્યારે ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે છે ને મિત્રો, આપણે રસોડું નિહાળીને આપણે હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભજન ડોમ તરફ. તમે જુઓ આ રીતનું ખૂબ જ સરસ મજાનું જે બેકગ્રાઉન્ડ અત્યારે બનાવવામાં આવ્યું છે. અહીંથી તમે અંદર પ્રવેશ કરશો ને એટલે સરસ મજાનો જે ભવ્ય જે ડોમ બનાવવામાં આવ્યો છે સંતવાણી માટે, તો તે આપણે નિહાળવાના છીએ. બાકી તમે જુઓ પાછળ પર્વતનો નજારો ખૂબ જ સરસ મજાનો આવે છે. અને જો આ જગ્યા ઉપર જે સરસ મજાનો જે ડોમ બનાવવામાં આવ્યો છે એક, તો ચાલો આપણે તે નિહાળીએ પાસે જઈ. ફાઇનલી મિત્રો, અત્યારે તમે જુઓ તો આપણે ડોમની નજીક પહોંચી ગયા છીએ અને ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા ડોમની કરવામાં આવેલી છે. અહીંયા તમે જુઓ તો શરૂઆતમાં સરસ મજાના જે ગાડલા પાથરવામાં આવ્યા છે, ત્યાર પછી જે સોફા છે એ તમે જુઓ સરસ મજાના છે ને, સાઉન્ડ સિસ્ટમ એ તમામ વસ્તુ આ જગ્યા ઉપર રાખવામાં આવી છે. બાકી ચાલો આપણે સાવ સ્ટેજ નજીક જઈ અને તમને દર્શન કરાવું. મિત્રો જો સ્ટેજ ભાઈ સરસ મજાના જે ફૂલ ઝાડે વાવેલા છે. બાકી તમે જુઓ સ્ટેજની પાછળ સરસ મજાના જે ભોળાનાથનું જે શિવ બનાવવામાં આવેલી છે મૂર્તિ.